દર વર્ષે ઉત્તરાયણ સમયે પતંગના કાતિલ દોરાથી અનેક વાહન ચાલકો ઇજાગ્રસ્ત થાય છે અને કેટલાકના મોત પણ નીપજે છે. તે નેશનલ રોડ સેફ્ટી સપ્તાહ 2023ની ઉજવણીને લઈને સુરતના અઠવાલાઇન્સ ખાતે માજી મંત્રી એવા ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, મેયર સહિત અધિકારીઓની હાજરીમાં બાઇક ચાલકોને સેફ્ટી બેલ્ટ પહેરવામાં આવ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણ પર્વ અને નેશનલ રોડ સેફ્ટી સપ્તાહ 2023ને લઈને વાહન ચાલકો કે પતંગના કાતિલ દોરાથી બચવા માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું હતું. સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા ચોપાટી પાસે માજી કેબિનેટ મંત્રી, નાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી, જોઈન્ટ પોલીસ કમિશનર અને આરટીઓ અધિકારી તથા સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટ વિતરણ કરવામાં આવ્યા હતા. તો ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન સોસાયટી દ્વારા પતંગના દોરાથી વાહન ચાલકોને સુરક્ષિત રાખવા સુરતમાં 7 દિવસ સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાશે.
આજરોજ ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અને વેલફેર સોસાયટી દ્વારા સુરત શહેરની પ્રજા માટે ઉત્તરાયણના તહેવારને અનુલક્ષીને ટ્રાફિક સેફ્ટી બેલ્ટનું એમ વિતરણ કરવાનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. લોકો ઉત્તરાયણ પ્રત્યે જાગૃત રહે અને ઉત્તરાયણનો તહેવાર બહુ સારી રીતે મનાવે, એ જ પ્રમાણે જ્યારે જે પ્રતિબંધિત વસ્તુઓ છે, જેવી કે ચાઇનીઝ દોરી, એનો ઉપયોગ કરે નહીં અને અકસ્માતોનું પ્રમાણ ઓછું બને એના માટેનો પ્રયત્ન ટ્રાફિક પોલીસ અને આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ સરાહનીય છે. Thank you.
Surat District Traffic Education Society દ્વારા આયોજિત સેફ્ટી બેલ્ટ વિતરણ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીનીઓ પણ જોડાઈ હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.